કેવા છે? જો આને લીધા છે ચપ્પલ મોજ વરસાદ.
પેલી વખત જ લીધા છે.
હાલો, આજ તો ભીંડાવાળી થઈ જાય તો. તો અમારા સંજય શેઠ આવી ગયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં છું. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. હજી સોરી સોરી હો, સવાર નથી, રોંઢાનો ટાઈમ છે. એમાં એવું છે, બપોર પછી ખાઈને સુઈ ગયા હતા, આરામ ઉપર હતા. જો હા, કેમ પણ છે ને યાર, બહુ દાંત આવે. એમાં એવું છે, આજે એને થોડી ખરીદી કરવા લઈ જવાની છે કા?
ખરીદી કરવા એમ? હા, એમાં તમારો ફાયદો છે, ખરીદી એટલે મારે કરવાની છે.
હાલો, થોડી ખરીદી કરવા જવું છે ને વચમાં એક જગ્યાએ થોડોક એક ફ્રેન્ડ છે યુટ્યુબર, એની ઘેરે તે થોડુંક કામ છે, તો થોડુંક પાલટી જવું છે. તો હાલો તમને ન્યા જઈને બતાડવી ન્યા શું છે નહીં. તો
ક્યાં જવાનું છે?
મને લાગે છે
સરપ્રાઈઝ રાખ્યું. હાલો તો આપણે જાવી, અહીંયા પહોંચી જ ગયા છે એવી ઉપર.
તો હું તે આવ્યો
હાલો જાવી ઉપર.
પગી ગયા. હું તમને જ્યાં કહેતો હતો ત્યાં જો ભાઈને છે ને સિલ્વર પે બટન આવી ગયું છે. આ નાના નાના છોકરાઓ છે, આ બધા ટેણી આવે થઈને લાવ્યું છે. આ બધા ટેણી આવે થઈને લાવ્યું છે. તો જો હાલો ભાઈ, આ બધું ગોઠવાઈ ગયું છે, કેક લાવ્યા છે. તો હાલો વિડીયોમાં આગળ બને રહો. આ
ફેમિલી જો મારે તો આવી ગયું છે, પણ આ લોકોનું છે. કોંગ્રેચ્યુલેશન્સ, પ્લે બટન આવી ગયું. જો સેમ મારે છે ને એવી જ કેક બનાવડાવી, જો પ્લે બટન વાળી. કારા શું કહેશો, કેક ખાવી કે? હા, રાજને તો કેક બહુ ભાવે છે. ફેમિલી જો અહીંયા સમોસાની પાર્ટી છે. આ બધાને જો સમોસા. ફેમિલી અહીંયા છે ને સમોસાની પાર્ટી છે. કામ મમતા મજા આવે છે ને ખાવાની? હા, મજા આવે છે. અહીંયા છે ને સમોસાની પાર્ટી છે અને મારા રાજ જો ખાય છે. તો હાલો આવી જાવ બધાય સમોસા ખાવા. અને અમારી બેને જો આ કે પકડી લીધો છે. હાલે જીનો જો રમે છે. તો પાર્ટીમાંથી બહાર નીકળ્યા અને બહાર આવ્યા ને તો જો કેટલો બધો વરસાદ શરૂ છે. હવે આમાં આપણે કેમ સાચું? મારે છે ને માર્કેટમાં જવાનું છે. રાજે કીધું હતું ને આગળ તમને જવું છે ને, તો હાલો થોડીક વાર વરસાદની રાહ જોઈ, બંધ થઈ જાય તો પછી હમણાં જાવી. કન્ટિન્યુ ફેમિલી આ બધા છોકરા કેવા નાય છે, આ જોઈને તો મને મારું બાળપણ યાદ આવી ગયું. જો એ નાવાની મજા આવે, મજા આવે ને, કેવી મજા આવે જો નાવાની. પણ જેવો તેવો વરસાદ રહી ગયો છે, આપણે જવાનું છે હવે આગળ. હાલો ટાટા. જો બધા કેવા નાય, જો એન્જોય કરે છે મસ્ત વરસાદ ને. આના મેશિંગ ની છે ને આ લેવાની હતી મારે. જો જો ગાયત્રી માર્કેટમાં આવી ગયા
અને શૂઝ લેવા માટે કેવા છે?
પૂર્વન પિંક જોઈ.
જો આને લીધા છે ચપ્પલ મોજ ઊંચા કા.
મસ્ત છે ને?
તો આ જો જીનું બે નહીં લીધા, બે લઈ લીધા.
થોડાક હિલમાં છે જો, એટલી એટલી ઊંચી લાગીશ. લઈ લો કા.
તો
હિલમાં મેં ક્યારે લીધા નથી, પહેલી વાર ટ્રાય કરું છું. હું ને રાજ બે સેમ સેમ છે એટલે હું હિલમાં ન લઉં, ઊંચી લાગુ કે નહીં, પણ આ વખતે તોય હું હિલમાં લઉં. ફેમિલી, પહેલી વાર હિલમાં મેં ચપ્પલ લઈ લીધા છે. 450 ના આવ્યા છે, 450 ના ચપ્પલ આવ્યા છે. કાંઈ નહીં, હાલો એક પહેલી વખત જ લીધા છે, કેમ કે હિલમાં બહુ લેવાના આવે નહીં, હું ઊંચી દેખાવ કે નહીં એટલે બહુ લેવાના ન હોય, પણ ટ્રાય કરી છે પહેલી વાર. હવે કેમ ટ્રાય કરીએ કાલ કે ચાલો જાવી હવે બહાર. ઓલા જો વેટ કરે છે બહાર મારો. લઈને સીધા આવી ગયા. ક્યાં આવ્યા બતાવું? આમ જો કચરો કાઢે છે,
કચરું કાઢવું પડે.
કચરો કાઢવા વાળા બેનના ઘરે આવી ગયા. જો
આખા દીમાં કેટલી વાર કાઢવું પડે ખબર? છોકરા નાના હોય ને.
ઓળખો ને તમે બધા આને ઓળખે છે બધા. મને ઘણા એ કમેન્ટ કરી હતી, આ આવ્યા ને એ કે તમારે ક્રિશન ઘરે નથી જવું, ઘણાની કમેન્ટ આવે છે. જો આજ પૂરી થઈ ગઈ, આજ પૂરી થઈ ગઈ.
આવી ગયા ને, જો આવી ગયા. પૂરી થઈ ગઈ ને, આવી ગયા ને.
હા, આજ આવવાનું નક્કી જ નહોતું, પણ
ચીનુ
એન મમ્મા પાસે.
અર્જન્ટ નક્કી થઈ ગયું આવવાનું. તો કાંઈ નહીં, અહીંયા જો રાજને ઓલા બેઠા છે
દીદી છે જો અહીંયા.
ભાઈ, જે પહેલી વાર આપણા વિડીયોમાં આવે છે.
પહેલી વાર આવું છું. કેમ છો?
મુલાકાત જ કરી વાર.
હા, પહેલી વાર જ મળ્યા છે.
કેમ છે તમને?
બસ મજા. જો
આજ તો હારા ભૂલા પડી ગયા, આજ તો પહેલી વાર.
હારા ભૂલા પડી ગયા, આવવાનું હતું નહીં નક્કી, કા અર્જન્ટ નક્કી થઈ ગયું. ક્રિશાએ જો મસ્ત રમકડા કાઢી દીધા છે. આમ જો ગટુ ને બે જીનલ બે રમે છે. જો છોકરા હસવાઈ ગયા છે. જો ઘરે રાખે છે, આ સ્કૂલમાં હોય પણ આ ઘરે લાવ્યા. જો આ ગટુ
છોકરાને કે મગજ મારી જ નહીં, કોઈ વેટિંગમાં જ નહીં ઉભું રહેવાનું.
વેટિંગમાં નહીં રહેવાનું. જો
આવી ગયા છે હરીભાઈ કામે કઈ વાતે બેઠા હરીભાઈ.
હવે તો સિમેન્ટની વાટે બેઠા, મને તો એવું લાગ્યું કે સિમેન્ટ લેતા હોત એકાદી ટાલ લગાડતા આગળ.
<laughs> તો તારી સાઈડ ઉપર આવે તો હું સલાહ કર?
હું તો પેલા સિમેન્ટનો આગ્રહ કરું કે થોડીક આ બધું હટાવી દો એમ, તો આમ સારું લાગે એમ. બધા કાના આગ્રહ કરે છે એવું તો
ના કે હરીને હરી જ્યાં કામ કરે ને મારી ઓફિસ ના પોદારમાં છે, એટલે હું ડેઈલી બપોરે અમે હારે જમવા બેસીએ. આજ ભાઈ એકલો હતો, આજ મારી રજા હતી એટલે આજ આપ્યું હતું. મારું ઘરે બનતું જ હોય તો મેં કીધું મારી ઘરે બનાવી નાખીએ ભીંડાનું શાક ખાવા.
આ તો રાવાળું ને ભાખરી હારે સોઈને ખાવાનું.
હા, ભાખરી અને ભીંડાનું શાક કરવાનું છે, રસાવાળું છે. જો
હાલો, આજ તો ભીંડાવાળી થઈ જાય. તો અમારા સંજય શેઠે આવી ગયા છે.
હરીભાઈ
<laughs>
અત્યારે જ ઉપડો, અત્યારે જ ઉપડો, હાથે બનાવીને ખાઈ લેવું.
જો આજ તો ટપુ સેના છે, હમણાં મયુર નહીં આવવાના છે. આને ઘરવાળા આને મૂકીને ફરવા વયા ગયા બિચારીકને. તો પછી આ વસ્તુ થાવી જો. મેં હરી એમ ક્રિશન મેં એમ કીધું હતું કે આવી રીતે તમે છૂટી આપો એમ, ટપુએ કેમ છૂટી આપી?
હા, જો ને છૂટી, અહીંયા છૂટી હામી છે, દેખાતી
<laughs> એટલે કહું છું ઘરવાળાને એકલાને જવા દેવાય ફરવા? એટલે હરખું કયો, આમ આમ હા કે ના કયો, આમ હા હા એમ કયો. પછી જાય તો પછી જઈએ ને જઈએ ને પાર્ટી તરફ ફરી જાય. જો કાંડ કરી નાખ્યો આ ભાઈ મહેમાને. જોઈ છે આ પડદા હોય ને, હું 500 વર્ષથી કહું છું કે એમાં તું કઈ ખસરો કરાય, પણ એ કે એમનેમ જ રાખે છે. તમે મહેમાન થઈને પડદો પાડી દીધો.
એવું નથી, સંજયભાઈ કઈ આ હરખું કરાઈ દે.
એ શેઠ, એ આ તમારું મકાન છે, અહીં હરખું કરાવો. તંબુરો હરખું છે હે? એ એમાં ને એમાં હર કોઈ અટવાય, આ પડદો જ એવો છે.
રાજ, આમ જો હું શું કહું, આપણે આવો ફોટો કઢાવવાનો છે, કેમ થશે?
વાળામાં પડદા.
તો એવા ફોટો પડાવો હોય ને તો એવા કપડાં પહેરવા પડે.
જો જોતા થા ને
તો કપડા લઈ આવો.
લઈ આવશું, પણ આ સેમ છે જ તે.
હું તો
જો આ બે અમાર ઘોડે પતલા પતલા જ છે, આપણે આવી જાય રાજ, એના કપડા નહીં આવી જાય?
એક કામ કરો, પ્રી વેડિંગ કરો પાછું.
મારે કપડા નતા, પ્રી વેડિંગ બીજાનું કરવા ગયા હતા ને કપડા અમે કરી ગયા.
અમે પ્રી વેડિંગ ના અલગ બીજાના બુચવા લીધા હતા કપડા.
આ એને પોલ ખોલી નાખી, બોલો ઈ. જો મસ્ત ફોટો છે કે નહીં?
ભૂલકામાં કચરો કરવા વાળા વાળા થઈ ગયા હતા.
જો જવાનું છે, જેવો તેવો વરસાદ શરૂ છે અને આ બધા અમને નીચે નીચે મૂકવા આવ્યા જો વરસાદના કા
અને તમે કઈ રોકાણા નહીં. હા, તમે કઈ રોકાણા ના કે કઈક પ્લાન કરત.
પ્લાન કરત ને. હવે અમાર ઘેરે આવવાનું છે હરીભાઈ ને, તમારે આવ્યા નથી ને?
પાકો ચોક્કસ અમે આવશું તમ તારે. અને તમારે હવે ટાઈમ હોય ને તો અમારી પાસે રાતે રાતે અહીંયા આવજો, અમારે ગેંગ બેઠી હોય ને ત્યારે.
આવજો. ક્યારેક એવું લાગે ને કે વ્લોગ કાંઈ બન્યો નથી તો આવી જાઓ, તો આવી જઈશું એમ.
હા, તમ તારે.
મિસ નરેજાના ઘરેથી આવી ગયા સીધા જમવા કપૂરના ઘરે. કેટલા દીથા કપૂરના ઘરે ખાધું નહોતું ને તે આવી ગયા.
કીધા વગરના, કીધા વગરના પહોંચી
કા ચિરાગ, શું કેશ?
કીધા વગર આવ્યો,
ગયા.
એટલે ચિરાગ તો ઘણા દિવસ થા વિડીયોમાં આવ્યો નતો, તે ચિરાગને મેં કીધું હાલો લેતા જવી કા.
એમાં ભાત આવ્યો બપોરના. એમાં.
હાલો જો ભાખરી, સા ભાખરી, દાળ ભાત, શેણા છે વઘારેલા, વેફર છે અને બધા જમવા બેઠા. સા ભાખરી,
અમારે આટલું નાસ્તો
રાજ નાસ્તો ખાય જો, ફળે ને એવું બધું છે. બધા જમ
કીધા વગરના આવો એમ જ થાય ને. 8 વાગ્યા ધોઈડા આવો તો શું થાય?
કીધા વગર ને ક્યાં જવાનું હોય? જ્યાં ઘર જેવું હોય ત્યાં જ કીધા વગરનું વહી જવાનું હોય ને. તેમાં અહીંયા આવી ગયા, ખાવાનું મળી ગયું. અને હવે વિડીયો અહીંયા પૂરો કરી દઉં. ઓલરેડી લાંબો બહુ થઈ ગયો છે એટલે હવે હાંકવો નથી જાજો. કાલ મળીએ એક નવા વિડીયોમાં આવે. હા કા ચિરાગ? ચિરાગ તું વિડીયો પૂરો કરી દે ને આજ.
બાય, આવજો, ટાટા, લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો. આમ હાથ આમ કરવાનો હોય, ચિરાગને વ્લોગ બનાવવાનો એટલે આવડે નહીં. આમ આ કેમેરા સામું કરવાનું.
કેમ એમ?
હા કે લે હવે.
ચલો એમ કે. એમને આમાં ફોનમાં કે ચલો.
આવજો.